હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું આ તમારા માટે Smart Knowledge Hubમાં ધોરણ આઠ વિષય ગણિત મૂલ્યાંકન દ્વિતીય સત્ર વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું એંસી ગુણનું પેપરનું સોલ્યુશન લાવ્યું છું. તમે ધ્યાનથી જુઓ. વિકલ્પો જે તમારા દસ ગુણના પૂછાય છે, તો એક પાંચસો મીટર અને ત્રણ કિલોમીટરનો ગુણોત્તર ખાલી જગ્યા છે, તો એક જેમ છ. ત્રણસોના પંદર ટકા બરાબર ખાલી જગ્યા થાય, તો પિસ્તાલીસ. ત્રીજું, એક્સ વત્તા બે કૌંસની અંદર એક્સ માઇનસ બેના અવયવ એક્સ માઇનસ બેનો વર્ગ માઇનસ છ કૌંસની ત્રણ વાયનો વર્ગ અને કૌંસની ટુ એક્સ, ત્રણેયનો ગુણાકાર ગુણાકાર કરીએ તો માઇનસ છત્રીસ એક્સ વાય સ્ક્વેર જવાબ આવે. એક સમઘનનું ઘનફળ એકસો પચાસ સેમી ઘન છે, તો તેની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી છે, તો પાંચ. એક નળાકાર પાયાનો વ્યાસ સાત સેમી અને ઊંચાઈ વીસ સેમી હોય તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ખાલી જગ્યા સેમી થાય, તો ચારસો ચાલીસ સેમી સ્ક્વેર. સાતમું, માઇનસ ત્રણનો વર્ગ ગુણ્યા માઇનસ ત્રણનો માઇનસ વર્ગ, તો એનો જવાબ આવે માઇનસ ત્રણની જીરો ઘાત. આઠમું, એક અપોન ચારનો માઇનસ ટુ વર્ગ, તો એનો જવાબ આવે સોળ. નવમું, એક્સ સ્ક્વેર વત્તા સાત એક્સ વત્તા બાર ભાગ્યા એક્સ વત્તા ચારના અવયવ પાડીએ તો જવાબ આવે એક્સ વત્તા ત્રણ. દસમું, સોળ માઇનસ પચીસ વાયનો સ્ક્વેર, એના અવયવ પડે ચાર વત્તા પાંચ વાય અને ચાર માઇનસ પાંચ વાય. પ્રશ્ન બે, નીચેના દાખલા ગણો ગમે તે બે. તો તમને આપી જે રમણ પાસે એટલી રકમ હતી તેમાંથી તે એંસી ટકા રકમ વાપરી નાખી. જો તેની પાસે હવે પાંચ હજાર બાકી રહ્યા હોય તો તેની પાસે અગાઉ કેટલી રકમ હશે? તો તમારે કુલ રકમ શોધવાની છે. તો પાંચ હજાર ગુણ્યા એંસી ભાગ્યા સો, તો એના પાસે કુલ વીસ હજાર રકમ હશે. બે, વીસ હજાર રૂપિયાનું આઠ ટકા લેખે ચાર વર્ષનું સાદું વ્યાજ કેટલું થાય? તો વીસ હજાર ગુણ્યા આઠ ગુણ્યા ચાર છેદમાં સો, તો છેદ ઉડાડો ચોસઠ રૂપિયા થાય. ત્રીજું, ચાલીસ હજારનું આઠ ટકા લેખે બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થાય? તો ચાલીસ હજાર જો બે વર્ષ કીધા છે તો આપણે આઠના સોએ ગણીએ તો એકસો આઠ ગુણ્યા એકસો આઠ, તો બે વખત લખવાના, છેદ ઉડાડો તો ચાલીસ ચારસો છ રૂપિયા આવે, તો ચાર હજાર રૂપિયા આવે. બરાબર. ત્રીજા આન્સર આવે છેતાલીસ હજાર છસો ને પચાસ રૂપિયા. હવે પ્રશ્ન બે અ ખાલી જગ્યા, તો તમે ખાલી જગ્યાને ધ્યાનથી જુઓ, તમને અંદર જવાબ લખેલા છે.
પ્રશ્ન બે બ, સાચા જોડકા જોડો. તો જોડકાના પણ આન્સર અંદર લખેલા છે. પ્રશ્ન ક, એક કબાટની છાપેલી કિંમત નવ હજાર છે. વેપારીએ છાપેલી કિંમત પર આઠ ટકા વળતર આપ્યું હોય તો કેટલું વળતર મળ્યું ગણાય? આઠ ટકા વળતર એટલે તમે જો નવ હજાર ગુણ્યા આઠ ટકા છેદમાં સો, તો સાતસો વીસ રૂપિયા વળતર મળ્યું કહેવાય. પ્રશ્ન ત્રણ અ, નીચેના દાખલાનું સાદુરૂપ આપો. બ, નીચેના દાખલા ગણો, ગમે તે બે. પ્રશ્ન ચાર અ, નીચેના દાખલા ગણો, ગમે ત્રણ. મેં દાખલાના અંદર પેપરની અંદર સોલ્યુશનનો પ્રયત્ન કરેલ છે, તો તમે એ સોલ્યુશનને ધ્યાનથી જુઓ. તો આ હતો ધોરણ આઠ વિષય ગણિત એંસી ગુણના પેપરનું સોલ્યુશન. જો તમને વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.